આજે આપણે રમત રમીએ વરુભાઈ કેટલા વાગ્યા. શું નામ છે રમતનું?
કેટલા વાગ્યા?
સરસ. અહીંયા તમે ઊભા છો, એક પાટો છે. અહીંયા બીજા ચપ્પલ ગોઠવ્યા, ત્યાં એક પાટો છે. અને અહીંયા જુઓ, મેં રાઉન્ડ દોર્યું છે, એ રાઉન્ડ વરુભાઈને ઊભી રહેવાની જગ્યા છે. વરુભાઈ જે બનશે અહીંયા ઊભું રહેશે. ચલો, શ્રુતિ વરુ બનશે. શ્રુતિ અહીંયા આવી ગયો. સરસ, શ્રુતિ અહીંયા વરુ બન્યા છે. હવે રમત કેવી રીતે રમવાની છે? તમારે બધાએ અહીંયા ઊભું રહી જવાનું છે. અહીંયા ઊભા રહી જાઓ બધા, આવી જાઓ બધા દરેકે. ઓકે, સરસ. પાટા પાસે ઊભું રહેવાનું. હવે તમારે બોલવાનું વરુભાઈ કેટલા વાગ્યા. શું બોલવાનું? બધાએ એક સાથે બોલવાનું, વરુભાઈ કેટલા વાગ્યા. હવે શ્રુતિ, તારે એક વાગ્યા, બે વાગ્યા, ત્રણ વાગ્યા એમ ગમે તે બોલી શકાય ત્રણ ચાર વખત. પછી ખાવાનો જ ટાઈમ થયો, ખાવાનો ટાઈમ થયો એમ બોલશે શ્રુતિ તો તમારે ભાગી જવાના, તમને ખાઈ જશે. જે પકડાઈ જશે ચપ્પલ સુધી જતા જતા છેલ્લા પાટા સુધી જે પકડાઈ જશે આઉટ થઈ જશે. શ્રુતિ જેને પકડી પાડશે એ આઉટ થઈ જશે. એટલે જ્યાં સુધી ખાવાનો ટાઈમ થઈ ગયો એ ના બોલે ત્યાં સુધી વારંવાર તમારે પૂછવાનું, વરુભાઈ કેટલા વાગ્યા, વરુભાઈ કેટલા વાગ્યા. એ રીતે જેવું શ્રુતિ એમ બોલે કે ખાવાનો ટાઈમ થઈ ગયો એટલે તમારે દોડીને જતું રહેવાનું પેલા ચપ્પલની પેલી પાર, એ પાટાની પેલી પાર. પછી આઉટ થશો નહીં. ચપ્પલ સુધી પકડાઈ જશો તો આઉટ થશો. ચાલો રમતની શરૂઆત કરીએ. ચલો બોલો બધા એક સાથે,
કેટલા વાગ્યા?
જોરથી બોલો.
એક વાગ્યા. વરુભાઈ વરુભાઈ કેટલા વાગ્યા? પાંચ વાગ્યા. વરુભાઈ વરુભાઈ કેટલા વાગ્યા?
ચલો નિકુલ આઉટ. બોલો.
કેટલા વાગ્યા? છ વાગ્યા. વરુભાઈ કેટલા વાગ્યા? એક વાગ્યા. વરુભાઈ કેટલા વાગ્યા? ત્રણ વાગ્યા. વરુભાઈ કેટલા વાગ્યા? ચાર વાગ્યા. વરુભાઈ કેટલા વાગ્યા? ખાવાનો ટાઈમ.
ધરતી આઉટ. સરસ, પાછા આવી જાઓ. Very good.
Varubhai કેટલા વાગ્યા? એક વાગ્યો. વરુભાઈ કેટલા વાગ્યા? બે વાગ્યા. વરુભાઈ કેટલા વાગ્યા? ત્રણ વાગ્યા. વરુભાઈ કેટલા વાગ્યા? ચાર વાગ્યા. વરુભાઈ કેટલા વાગ્યા? ખાવાનો ટાઈમ.
કોઈ આઉટ નથી થયું. જલ્દી દોડવાનું. કોઈ આઉટ થયું તો જલ્દી દોડવાનું, ઉતાવળ કરીને ફટાફટ. આ રીતે આપણે વરુનો દાવ બદલી પણ શકીએ. ચલો વરુ તરીકે હવે કુલદીપ આવી જાય. કુલદીપ વરુ બને. બાળકો આઉટ ન થાય તો વરુભાઈની જગ્યા થોડીક આગળ કરી શકીએ આપણે. ચાલો એક સાથે બોલો, બધા બોલવાનું.
કેટલા વાગ્યા? કેટલા વાગ્યા? છ વાગ્યા. કેટલા સાત વાગ્યા. આઠ વાગ્યા.
આઉટ. આર્યન આઉટ. જોરથી બોલો. આ રીતે જે બાળક છેલ્લે વધે એ બાળકને આપણે વિજેતા જાહેર કરી શકીએ. બે વાગ્યા, પાંચ વાગ્યા, ખાવાનો ટાઈમ થયો. બે, ત્રણ, ચાર, પાંચ, છ. જેટલો નથી આઉટ. ચલો, આવી જાઓ બાકીનો. બે વાગ્યા, હાથ લાવો.
શ્રદ્ધા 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 શ્રદ્ધા.
ચાર વાગ્યા, ચલો, કોણ વધ્યું? આવી ગયો. એક વાગ્યો, ત્રણ વાગ્યા, ચાર વાગ્યા, છ ટાઈમ થયો. ચાલો, મુકેશ જીતે ભાઈ, સરસ, તાળી પાડો.